સુરતની પાંડેસરા પોલીસ દ્વારા મોટી અને સફળ કાર્યવાહી કરી પંદર લોકોના જીવ સાથે રમત રમતા બોગસ ડમી ડોક્ટરોને પકડી પાડ્યા. સુરતના પાંડેસરા વિસ્તારમાં લોકોના જીવ સાથે રમત રમતા પંદર બોગસ ડમી ડોક્ટરોને પકડી પાડવા પાંડેસરા પોસ્ટેના પીઆઈ શ્રી એચ એમ ગઢવી અને પીઆઈ શ્રી આઈ એમ મુદ્દળ દ્વારા પોલીસની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી પંદર બોગસ ડોક્ટરોને ઝડપી પાડવા સફળતા મળી છે. જેમાં ગરીબ મજદૂર, શ્રમિક, દિહાડી મજદૂરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી, મરાઠી, બિહારી, ઉત્તર પ્રદેશી ડોક્ટરને પકડી લોકોના જીવ સાથે ચેંડા કરતા પંદર મુન્નાભાઈને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેમાં પાંડેસરા પોલીસ દ્વારા પંદર બોગસ તબીબે જેમના નામ જે રેડ દરમિયાન પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ દવાખાનોમાં રેડ કરી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપીના નામ રાજરામ કેશવ પ્રસાદ ડુબે, યોગેશભાઈ મદનભાઈ ડુબે, રાજેશભાઈ બંસીલાલ પટેલ, બ્રજભૂષણ સિંહ તારકેશ્વર સિંહ રવાની, રાજકુમાર સોહનલાલ ગુપ્તા, પ્રદીપ મોતીલાલ પાંડે, વિજય બાબુલાલ યાદવ, મુકેશ કમલાતન હાજરા, રણજીત કુમાર પારસાભાઈ વર્મા, ચંદ્રભાન કેદારનાથ પટેલ, ઓમકારનાથ રામપ્રસાદ કર્ણાધર, રાજનારાયણ શ્રી બંસી યાદવ, મનોજ સુખભેન્દ્ર મિશ્રા, પ્રમોદ કામરેજ મોડિયા પાંડેસરા સુરતનાઓને પંદર બોગસ ડોક્ટરોને ઝડપી પાડી તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી કુલ પોઈન્ટ ત્રણ લાખ છપ્પન ત્રણસો પચાસની માત્રાનો મુદ્દામાલ કબજે કરેલ છે.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.